જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે 2024ના બજેટમાં ખેડૂતોને શું ફાયદો થયો તેના વિશેની વાત કરીએ ત્યારે તો આગળ ઉપર ખેડૂત મિત્રો વાત કરીએ તો કે કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને તેમની ખેત પેદાશો અને ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે અને ખેડૂતો આર્થિક રીતે સદ્ધર થાય તેવા માટે નેક હેતુસર ભારત સરકાર દ્વારા દર વર્ષે ટેકાના ભાવ જાહેર કરીને ખરીફ અને રવિ પાકોની ખરીદી કરવામાં આવે છે. ટેકાના ભાવની પોલિસી અંતર્ગત સમાવિષ્ટ ખરીફ પાકો પૈકી ગુજરાતમાં ડાંગર, બાજરી, જુવાર, મકાઈ, તુવેર, મગ, અડદ, મગફળી, તલ અને કપાસ જેવા પાકના ભારત સરકાર દ્વારા આગામી વર્ષે માટે ટેકાના ભાવની દરખાસ્ત મગાવવામાં આવી છે. ત્યારબાદ દર વર્ષે ખેડૂતો વાવેતર કરે તે અગાઉ જ ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે, જેથી ખેડૂતો નિશ્ચિત થઈ વાવેતર કરી શકે. આજે મળેલ રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠકમાં પાકવાર ખેતી ખર્ચ, કૃષિ ઇનપુટના ભાવો બાબતે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ વિભાગના અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. પુખ્ત વિચારણા અને નિષ્ણાતો દ્વારા નક્કી કરાયેલ ભાવોને ધ્યાને લઈ વર્ષ 2024-25 માટે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ, તુવેર, મગ, અડદ, મગફળી, તલ અને કપાસના પાકમાં રાજ્ય સરકારે કૃષિ ભાવ પંચ દ્વારા ભલામણ કરવાના થતા ભાવ નક્કી કરવામાં આવ્યો છે. ત્યારે વર્ષ 2024-25માં ટેકાના ભાવ નક્કી કરવા માટે ડાંગર માટે 2800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે બાજરી માટે 3350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને જુવાર માટે 5500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને મકાઈ માટે 4500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને તુવેર માટે 9000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે મગ માટે 9500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, અડદ માટે 9250 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને મગફળી માટે 8000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તલ માટે 11,500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ તેમજ કપાસ માટે 10,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કરી સમયસર કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવશે તેમ કહેવામાં આવ્યું છે. આ સાથે ખેડૂતોમાં પણ ખુશીની લાગણી અનુભવાઈ રહી છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb ખેડૂત હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.